પાણી વાળવા.
અમારે જો આ બેન જાય પાવડો લઈને પાણી વાળવા હાલવા મળી ગઈ.
નાખવું વાળવા.
નાખવું વાળવા એમ કે છે, વાળે કે શું થાય રામ જાણે. આજ પાવડો બાવડો લઈ લ્યો. તો આ બેન પાવડો લઈને અમારે હારે પાણી વાળવાનું હોય આજ દસ વાગ્યા લગન.
હમ.
હાલો આપણે વાલ ખોલીને વી આવી જીરામાં પાણી ચડાવી દઈએ સીધું. હાલો હાલવા મળી ગઈ હવે. જીરું પાવાનું છે એટલે
હાંકડું હાંકડું ધોરીએ.
પાણી જાય એવું કરે છે.
ઓલ પર દવા છાંટવાની હતી.
ક્યાં
આ ખડની.
હવે રહી ગઈ. આ કપા વીણવા જાય છે આજ, અને મા દીકરીને કપા વીણવાનો છે આજ.
આજે ત્રીજો દિવસ.
કપા વીણવા જઈ.
હાલો નીકળો.
સાહેબ ભાઈ કોણ કેમ જાવું?
ઈ જાહે આમ જો મા દીકરી કપા વીણવા, આપણે જાહુ જામ વાલ ખોલવા ભાઈડે. આપણે વાલ ખોલી નાખ્યો તો પાણી હાલતું થઈ ગયું ધોરીએ.
હવે આપણે નાકે પાણી આવી ગયું છે. આ કે બીજા કપ્પા બાજુ જાય છે, કપ્પા બાજુ પાતા હોય છે. જો મારા પપ્પા નાકું વાળે છે, જો.
નાકું વાળીને આપણે આ કેરો પી ગયો એટલે ઓલી બાજુ પાણી ચડાવી દેવાનું છે.
જો નાકું વાળું છું.
જો આજ બેન નાકા વાળવાના હે. એ પાણી આવ્યું હો નાકામાં, જુઓ વાળી લે હમણાં નાકું.
જો આપણે નાકું વાળી લીધું હાવ.
બેને હાવ નાકું જો આજ વાળી લીધું પેલું. પાવડો મેં દે નાકે આડો લે બહાર નાકું ન ધોવાય. કે મોબાઈલ લઈને બેઠી ખેતર વિશાળે. મોબાઈલ તો બહુ જોવો જોઈએ. જો કપા વીણીને આવ્યા અહીંયા ચા પીવા. તમારા બેન ચા લઈને આવી ગયા ગામમાંથી. કરધણી આવ્યા હોય ને હારે ગઈ ચા લેવા. હાલો હાલો ચા પી લ્યો એકદમ.
મને તો પંદર નો નહીં વીસ નો લાગે. થોડું ને.
હાથ વળી એટલે ભાઈ મારે ચા પીવો છે કે તો મારે નાકું વાળવાનું. મજા આવી છે ને તને તો? કીધું એટલે બે ગયો સીધી. આપણે જો આ બે બેન ભણવા મેકવા જવાનું હે ગામમાં.
હેલો આપણે ભણવા જઈએ હવે. પપ્પા જો ગાડી ઉતારે છે.
ડેલો ખોલશે એટલે આપણે જવાનું ગામમાં. જો ડેલો ખોલ નાખ્યો જાય ગામમાં આપણે. આપણે ગામમાંથી વાડીએ પાણી વાળે ત્યાં આપણે આપણે આવી ગયા ગામમાંથી પાછા. ત્યાં પાણી વાળે ને જાય છે. અહીંયા પાણી વાળે.
ઓલું વચ્ચે નહીં પાણી ના ધોડીને થોડું.
હાથી વાળી લે નાખું. આપણી ડ્યુટી લાગી જાય પાણીમાં.
અહીંયા દોડવા મળે ને.
આપણે જીરું પીવા આવી ગયું હે. હવે એ પી જાય ને કેરો એટલે આપણે બપોરનું ખાઈ આવવાનું છે. બપોર પછી પાછા ભાઈ અમારે ભણીને આવે એને મરસીમાં પાણી વાળવાનું.
લુગડા ધોવા પડે ને ભાઈ, થોડોક ભાઈ આવે ધોવા.
આખો દી ખેતરનું કામ.
આ તો
બપોરે લુગડા ધોવાના, કાં બપોરે ને કાં સવારમાં ને કાં સાંજે, ત્રણમાં એક ટાઈમ આવે ભાગમાં. જો આ ભાઈને પાણી ચડાવી દીધું અટાણનું બપોર પછી, અને હવે મરચી પાવાની છે.
અમારી ગુલાબરી આખી ગુલાબ ભરાઈ ગયા. આમાં ગુલાબ ભરાઈ ગયા, આખી ગુલાબ ભરાઈ ગયા. ઓલી બાજુ તો આખું ભરાઈ.
આ બાજુ જો ગુલાબડી જોવો જઈ. આપણે બપોર દીની ઠેલીની વાત, મારી ઠેલી જ ભરાઈ ગયા આખી હો. તું તારે ઉલાળવી નથી એલા પાના વીણ લાલ વીણ લે વીણ લે કપા. આપણી છે માણકી, કાંઈ પણ સવારી જો આની ઉપર થાય. છેલ્લો સાહ છે. આપણે જો ભાઈ ગયા ખંભે ઠેલી લઈને.
કપા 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 બસો રૂપિયા મણ છે ભાવ હતો, બસો રૂપિયા મણ.
આપણે જો ખેતર પૂરું થઈ ગયું આખું, રહી ગયું વીણવામાં. ભાઈ અમારે પેલા બહાર નીકળી ગયા સુરત. જો જાય ધરતી હે ધરતી. તારે જાવું સુરત એમ?
નોકરી કરવા જાવ નોકરી.
આ વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ, ફરી મળશું નવા વિડીયોમાં.